કેટલા હે જો દેખાય તો ધીમે ધીમે તો વાઘો હે, હૂતો હે. તો કેમ છો મિત્રો, બધાને મજામાં? ફરીથી તમારું બધાનું એક આપણા નવા બ્લોગમાં સ્વાગત છે. ને હા, તો ડાયરેક્ટ તાલાળાથી જ બ્લોગ ચાલુ કરી દીધો. કાલનો બ્લોગ તો તમે જોયો હોય છે, અમુકે નહીં જોયો, પણ હા ભાઈ પાછા આજે આપણા બ્લોગમાં આજે આખો દિવસ આવે ભાઈ. હા ભાઈ, હાલે જોઈ લે જોઈ લે લે જોઈ લે લે આમ જોવે. હા ભાઈ, એને આજ તમારે કઈ કહેવાનું? કાલે આ ભાઈ કાંઈ નથી બોલ્યા.
આપણે બોલવાનું ને શાંતિથી રખડવાનું છે ભેગું,
આ ભાઈ ભેગો ને એટલે આ ભાઈ બોલવાનું બહુ વધી જાય. અત્યારે મારી હારે બેઠો તો માંથી આવ્યો, અત્યારે લસ્સી પીને બેઠો હતો ને તો થોડુંક વધારે બોલતો હતો, પણ આપણી બ્લોગમાં કઈ નથી બોલતો.
શાંતિ રખાય.
એ ઓલું બૂટ થઈ ગયું, બૂટ તૂટી ગયું.
બૂટ ક્યું તૂટે?
કાંઈ નહીં, ને તો તો રેવા દે રેવા દે, નહીં સમજે તને. હમ તો મિત્રો હવે આપણે એને દેવળિયા બાજુ પોગી ગયા. થોડોક આમ અવાજ ઓલો હશે જો. અહીં કણે આજ આવી ગયું ને એટલે
હમ
ગેટ આવ્યો એનો.
હા ગયા તા દેવળિયા પાર્ક નો
નાખું નાખું નાખું.
નાખું એવું નાખું અહીંયા વાહની એટલે આમ જો મિત્રો, બાકી આમ જંગલ છે ને, બાકી આમ જોયા જેવું છે. હા ભાઈ જો હીરો જેવો લાગે જો, ચશ્મા પહેરી, દાઢી નથી કરાવી, ખીજાણા કાલ તો. મિત્રો એનો એક રાત છે, તમને અધ વચ્ચે વિડીયોમાં કહે એટલે એને છેલ્લે સુધી બના રહેજો. ટ્રાફિક જો આમ જો અહીંયા હું કઈ પ્રાણી કે ખાલી ધાબા
ના ના ના.
પછી રાતે ઓલું કરે ને અહીંયા. હે કેરી ખાવી? યા ધાબા બાબા
દેશી દબા
હે દેશી ધાબા સ્પેશિયલ સુલે રાંધવાનું જો અહીંયા.
દેશી
અત્યારે વાળા ટ્રાફિક નાખી. આમ તો જોવો મિત્રો, આ બાજુનો નજારો તો જોવો તમે. તમે મિત્રો ક્યારેક ઘરની બહાર નીકળો કે દેખો આમ જો અહીં કણે કયો રિસોર્ટ છે હો. બાકી આમ એક નંબર હે બધું આ બાજુ તો. ગ્રામ વિહાર સાસણ ગીરો અલ્ટો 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 જંગલ સારું હે, બીજું કઈ નહીં. જો અહીંયા એવો આ હલો મિત્રો, હેલા રાખો મારી હારે આવું
સસલા.
લઈ લે નવું.
હમ આ બાજુ જો ટ્રાફિક જો થઈ ગઈ સસ્તા ને ક્યાં એ તો ખાલી દેખો તારે કઈ જ ને અહીં કણે હોતી તો છે તો ઠીક. બસ એટલે જ છે અહીંયા.
હા જો મિત્રો, અહીંયા પબ્લિક કેવડું છે અને તમે ઘરે ને ઘરે રહ્યો છો બધા કમાવામાં પૈસા. જો અહીંયા આવતા નહીં છે, જો સ્પેશિયલ દેશી ધાબામાં, સ્પેશિયલ જંગલમાં લીલું સામને અને હું વન ભોજન કરવા લોકો આવે, વન ભોજન કરવાના. અમારે જેવા તો દાડીઓ કરીને વાડીએ જઈને વન ભોજન કરીએ. કાંઈ વાંધો ના, આગળ જોતા રહ્યો આપણો બ્લોગ. હમણાં પવનનો અવાજ થોડો ફૂલ આવે ને એટલે બહુ લાંબો નથી કરવો, વાંધો કાંઈ નથી. આમ જો મિત્રો હે ને, બાજુ ગાડીઓ જો આવે, જો આ ગાડીઓ હે ને એક નંબર, આમાં ફરવાનું, સફારી કરવાની. એક
આ બહારની જીપ્સી છે, લૂંટવા વાળા આ તો.
બે, હા આવડા લોકો એમ.
અંદર ની આપડે તો ઓલું કરવું પડે, ઓલી જીપ્સી હોય ને
હમ આ તો બધા આમાં તો શું જોવા મળે? કઈ જોવા ન મળે.
એમણે રખડાવે.
બસ બસ બસ. તો મિત્રો હવે એને આપણે દેવળિયા પોગવા તો આવી ગયા, એટલે મતલબ દેવળિયા જ આવી ગયો. હવે એને બધું એમ આવી ગયું ને હમણાં બસમાં જવાનું કે છે અંદર જોવા. એટલે આપણે એને લોકમાં છે બધે કન્ટિન્યુ બનાવી રહેજો. હમણાં જવાનું છે, હવે ક્યાં જવાનું મને ખબર નથી. જો આવી ગયો દેવળિયા સફારી, આપનું હાર્દિક સ્વાગત કરે છે.
કમ્પ્લીટ સાયા ગોઠવી દે.
કમ્પ્લીટ છે અહીંયા. અહીંયા આપણું
જવા દ્યો.
મસ્તીનો સાયો હોય અહીંયા રાખી દઈએ. દેવળિયા પાર્ક, આમાંથી બસમાં જવાનું છે. આપણે ઝાડવા હેઠળ મૂકી
ના,
તો અહીંયા મૂકવી, કાંઈ વાંધો ન, આપણા બ્લોગમાં કન્ટિન્યુ રહ્યો.
હા દર્શક મિત્રો, આ દેવળિયાનો ગેટ આવી ગયો છે, જોઈ શકો છો તમે.
જોરથી બોલ, હું જોરથી બોલ.
આ દેવળિયા પાર્કમાં એન્ટર થઈ ગયા છે આપણે. ટિકિટ લઈ લેવી કે
ગાડી ખુલી ગઈ છે.
કોને ખબર ખુલી ગઈ છે.
કઈ વાત જવાનું,
હમ
કઈ જ જવાનું? હજી લાઈન એટલે લાઈન જો,
ટિકિટ બારી ખુલી,
લાઈન તો જો.
લાઈન દુનિયા. અને આ દર્શક મિત્રો,
જોરથી બોલ. લેવા ન જાવી તો કે જવાય જ નહીં. ટિકિટ લેવા
ફોટો પાડલો વિશેષ લો.
ફોટા નથી પાડો.
હા બોલ.
આને નથી ખબર. પેલા તમારે જવાય ટિકિટ લેવા, અમને ખબર પડે.
હવે વડીલમાં તું અત્યારે તું ગણા અને તારે જવાનું વડીલમાં.
તો મિત્રો હું એને અડધી કલાક અહીંયા ટિકિટમાં લાઈનમાં ઊભો તો આ બાજુ જો આ બાજુ લાઈનમાં, એટલે હા ક્યાં
આ તો હજી દીપક શું કે વાંચું, તાર નામ શું?
કોણ નામ? ના ના, અડધી કલાક લાઈનમાં ઉભો હતો, ટિકિટ તો આવી ગઈ, પણ આ ભાઈને કઈ શોખ હે નહીં બેહવા ન થવું તારે
નહીં, આવીશું ખાલી ભેગો બેસી સાનું.
ભેગો આવીશ. મિત્રો આને જો અહીં કણે એ બતાવો તો ખરા કઈ કઈ દેવળિયા પાર્કમાં મને નથી ખબર. એક સિંહ એક આ તો જોયો મેં, ક્યાં ગયો? સારી
હરણ જોર ગયું ઓલી બાજુ.
આ ડુપ્લિકેટ છે અને ઓરિજિનલ જોવા જવાના.
હરણ તો અહીંયા હે. હા હું એલા શું કહેવાય
ચંદન કો
ચંદન કહો.
સમજી ગયા?
હે
ગરમી બહુ થશે.
ઓલું બૂટ નું બૂટ બૂટ નું થયું બૂટ નું
એસી મુકાઈ ગયા તમારી હતું અહીંયા. એ બૂટ બતાવી દેલા. હવે હેને ચોખવટ પાડી જ દેજો, પગ ઊંચો કર.
એવું ન કરે કાલે આ બધું ધજા કરે, શું કરે છે?
મિત્રો એને એને ઓલું બૂટ તૂટી ગયું હોય ને ક્યાં નહીં ફેંકી ખીચામાં હતો ને ક્યાં કે અહીંયા રહી જાવ આમાં ખીચામાં
શોપ છે, બંધ છે.
ફેંકી ઘરે રાખી ઇમરજન્સી કે તૂટી જાય ને તો ઉપાધિ નહીં. કોકને થાય ઓહો કેટલા અમીર માણસો હોય છે. છપરી
પાછળ લગાઈ નહીં હો, આપણે આમ ધ્યાન ના.
બસમાં ચડી ગયા, એક બાજુ ઓલાને ઉતારવાનો ને એક બાજુ આને. અહીં દેખાય તો નીલ ગાય ને એવું દેખાડો અહીંયા.
કે નહીં કાને એવું છે. જો અહીંયા હરણ, હરણ ક્યાં ગયા? જો અહીંયા રહ્યા તો હરણ. અહીંયા એક ઢેલ છે, બે જ છે છે અહીંયા રહ્યા. હજી સિંહ એવું તો કઈ દેખાણું નથી. દેખાય એટલે તમને બતાવી જોઈએ ક્યાં છે કે નહીં. હું વેલા દે કેટલા હે? ત્રણ, ત્રણ એક ચાર. અહીંયા રહ્યા મિત્ર, ઝાડવા નીચે હે ને સિંહ હે. જો અહીંયા લાગી, અહીંથી દેખાય. જો અહીંયા
આગળ બસ પડી.
ત્યાં સિંહ હે. હવે દેખાય તો ધીમે ધીમે. તો વાઘો હે, સૂતો હે. મિત્રો, અહીં કણે એક બે સિંહ હતા. ઓલો તમને હરખું બતાવું. જો જો અહીંયા હવે હરખું દેખાણું. બાકી તો બસ હું વહી ગયો. અહીં ગાડી ને એવું કાંઈ વાંધો ના. આપણે બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલું છે, કેમ કે સફારીની, જંગલની સફારી આજ રખડવાનું જ છે. જો અહીંયા રહ્યા, હરખા દેખાતા નથી ને એટલે આમાં દીપડો હોતા ને હે. જો અહીંયા હે, જો અહીંયા રહ્યો. આ દીપડો બહુ હરખું હે. ઝૂમ કરીને દેખાય ને ત્યારે જોવે. જો રહ્યો.
અહીંયા ઝૂમ કરીને થોડુંક બતાવું કઈ છે. જો અહીંયા ઝૂમ કરીને તો ઓછું દેખાય તો દેખાય એવું છે મતલબ. આમ જો મિત્રો, આ કેટલા છે જો, જા જાઓ, પાંચ છ હે, છ સાત છે, છેકડા જેવું છે રખડો. જો અહીંયા કેટલા પાંચ છ હે. જો ગાડી, આ ગાડી પાછળ ગાડી. કાંઈ વાંધો નહીં મિત્રો, આપણે અંદર ઓલું શેમાં હતા આપણે દેવળિયા પાર્કમાંથી બહાર આવી ગયા ને બહાર આવીને હવે એને ડાયરેક્ટ ધાબા દેશી ધાબા બાજુ જવાનું છે. તો આપણે દેવળિયા પાર્કેથી આવી ગયા ને દેવળિયા પાર્કેથી આવીને કીધું હવે સનસેટ પોઈન્ટે આ ભાઈ કે ફોટા પાડવા જવા હે. હવે સનસેટ પોઈન્ટે આવેલા છે ફોટા પાડવા જવા ગણે. જોવે કેવું લોકેશન હે, Video ને એવું ઉતારી આપણે. કાંઈ વાંધો ન, આપણે બ્લોગમાં થોડું જોડેલા રહેજો. નવા હોય તો લાઈક છે ને સબસ્ક્રાઈબ તો કરી જ નાખજો. આમ જો મિત્રો, અહીં કણે લોકેશન છે એક નંબર હો. બાકી લોકેશન કટે નહીં એવું કાંઈ છે. જો આ બાજુ તો હજી ઉપર હેલા જાય કેવું છે સનસેટ પોઈન્ટ. એક આમ એકવાર જોયા જેવું છે, આમ ગાંડી ગીર જોયા જેવી છે. તમે આવો તો
મોબાઈલ ચાલુ કર્યો.
આ બાજુ હોટલ, આ બાજુ જો, બાકી કઈ ઘટે નહીં એવું બધું. વાહ ભાઈ વાહ. મિત્રો અહીંયા આવ્યા ને તો ગિરનારે ચડીને તો એટલી તકલીફ ન પડે એટલી તકલીફ અહીં પડી છે અહીં ચડવામાં. હવે ભાઈને બાદનો ફોટો પડવો પડશે, ઓળી ગયો અહીંયા. લે હાલ પાડ્યા ભાગવું કાંઈ વાંધો. જો મિત્રો અહીંયા એક નંબર લોકેશન. એટલે આ બાજુ શું અરે ઉભો રે, બાદમાં તો આપણે નથી પાડવો ફોટો. એટલે અહીંથી આમ નીચે જોવાનું શું દેખાય કે પછી જમીન એમ. ઓહો, કાંઈ વાંધો મિત્રો, હલો હજી આપણે એક થોડુંક આમ લોકેશન એક આગળ અહીંયા જાતા આવી. કાંઈ વાંધો નહીં, આપણે બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા છે ને. આ ભાઈને હે ને હવે તમને બતાવો એનું રાજ.
ના ના, તારું બંધ કરી દે,
કા બંધ કરી દો.
બંધ કરી દે.
તો મિત્રો તમને એક વસ્તુ બતાવું, ફેંકી બતાય ફેંકી બૂટ તૂટી ગયા ભાઈનું. જો કેટલા મોંઘા બૂટ હે તોય તૂટી ગયા. જો જો જો, એની મસ્તી ન હોય એલા. જો આ
રેવા દે, એવો વિષય એવું તો રેવા દે, ખરાબ લાગે, રેવા દે.
હા, રેવા દે રેવા દે, શરમ આવે બિચારાને. હરખું હું કેસો એટલે લુખી દાટ્યું કામ મારે.
એ ભાઈ બે બાજુ.
હાલો હાલો, મોડું ચાલો.
હાલ હાલ હાલ, અહીંથી પાછો બીજો એક લોકેશન આવી ગયો. જો આવડવા પેલા આમ સામે હતા. તને શરમ આવતી લાગે છે? શરમ આવે? જો ઓલો ફોટા પડે, હરખો પાડજો.
હરખા સીધા સીધા.
મચ્છર કેમ કવડી ગયું હોય?
આ છે ને
મારો વાકા છે
વાકા હે.
પહેલેથી જ.
મારે તને કયો શબ્દ કેવો? એક ગજ રેડી રેડી. એ જો ચોટી ગઈ. તો મિત્રો સનસેટ પોઈન્ટે તો આવી ગયા, પછી કીધું ગાડી બાડી સર્વિસ ને એવું કરાવી નાખી. હા ભાઈ છે ને, એટલે સર્વિસ વાળા નથી પણ એના દોસ્તારનું હોય, મને કે ચલો સર્વિસ નહીં કરાવવા જવું હોય. આમ જો તો હા રેડી, ઓળખાય તો ખબર પડે. હા ભાઈ જો
મને તો ઓળખે જ છે બધા.
ક્યાં ઓળખે? કાંઈ વાંધો નહીં, હવે આપણું બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહ્યો, કેમ કે અહીં જવાનું છે તમારે તમારે બધા ભાઈ બોલ તો ખરો.
રાતે ધમાલ, આ ધમાલ જોવા જવાનું છે રાતે. રાતે ફાર્મ હાઉસ જમવા જવાનું છે, ધમાલ જોઈને.
તો મિત્રો અત્યારે હવે અમે ધમાલ જોઈને એવું તો વી આવ્યા, અત્યારે વાગી ગયા છે બારક જેવું વાગી ગયું છે. અને તો જો અત્યારે જંગલમાં જઈ અને અત્યારે બીજો એક રિસોર્ટ છે ત્યાં જવાનું છે. બોલો તમને કાલ બતાવ્યો હતો ને પુષ્પારાજ રિસોર્ટ કરીને, ત્યાં જવાનું છે. ઓમ શાંતિ વિલાસ ધમાલ જોઈ અને કીધું હવે પુષ્પારાજ રિસોર્ટ છે ત્યાં જઈ આવી. હવે આ બાજુ કોઈ ફેસલેટ નથી કર્યું અને એકમાં છે ગાડી વાળાની. કાંઈ વાંધો નહીં, હવે આપણો લગભગ ટૂંક સમયમાં જ વ્લોગ પૂરો થઈ ગયા છે. તો હવે હમણાં વ્લોગ પૂરો થાય ત્યાં સુધી તો જોડાયેલા રહ્યો. અત્યારે જો જંગલમાં હી, હવે જો કઈ દર્શન કઈ દે તો એક સસલું હતો અત્યારે ખાલી દેખાણું છે અને બીજું કઈ દેખાણું નથી હજી. જો દેખાઈ જાય ને તો હમણાં તમને બ્લોગમાં બતાવું. તો મિત્રો આપણે આવી ગયા હવે રિસોર્ટ, એન્ડ રિસોર્ટ તો આવી ગયા. જો રાતનો રિસોર્ટનો નજારો તમે જો ખાલી, ચાલ લાઈટું બાઈટું આ બાજુ ઓલું એ રૂમ ને એવું, આ બાજુ રાઈટું ને એવું. અમે સ્વિમિંગ પુલે બેઠા નવરા હી તો કીધું ને હવે અત્યારે હમણાં જવાનું છે સિંહ જોવા. જો સિંહ સિંહના વાવડ હતા ને,
વાવડ હતા સિંહ. દોસ્તોનો ફોન આવ્યો હતો.
દોસ્તરનો ફોન આવ્યો તો જો Video ઉતારવા દે તો Video ઉતારશું, નકર પછી જોઈએ હું છે, નકર ફોટા પાડી લેવું.
ફોટા પાડ લેવું ને હવે.
ફોટા પાડી તો જો ફોટા તો હું મૂકી દઈશ, ફોટો જોઈ લેજો સિંહના. કાંઈ વાંધો ના, હમણાં અત્યારે તો હવે રિસોર્ટે પહોંચી ગયા ને હવે બ્લોગ આપણો ટૂંક સમયમાં તમને કીધું કે પૂરો જ કરવાનો છે. હાલો હમણાં સિંહ જોવા હેલા જાય પછી જોઈ હું છે.
તો મિત્રો, અત્યારે પડી ગયો હવાને હવાના લગભગ દસક વાગી ગયા. નાસ્તો કર્યો ઉઠીને. રાતે ઉઠવા હુવામાં જ મોડું થઈ ગયું હતું, લગભગ સાડા ત્રણ જેવું થઈ ગયું હતું. જો પછી કીધું બાજુ બગીચો હોય ત્યાં કન રેખડી ને નવરા બેઠા કાંકરિયા ભાઈ જો
કેરી ઉતારી.
કેરી ઉતારે. કાંઈ વાંધો ન લો, આપણો વ્લોગ હવે પૂરો કરી નાખો કે કાંઈ વાંધો ન લો, આપણો વ્લોગ અહીં પૂરો કરી નાખી.
હવે પૂરો કરી નાખો ને.
પાછા મળી એક નવા વ્લોગ સાથે. હજી મારું વ્લોગનું એડિટિંગ કરવું છે, પાછું અપલોડ કરવો એટલે થંબનેલનું લાગશે, એટલે કાંઈ વાંધો ના, વ્લોગ આપણો પૂરો જ કરી નાખી. ન હોય તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી નાખો.